ગૌશાળાની અંદર ગાયો ને ગાયો કરતા વિનુભાઈ બળદોની સંખ્યા વધારે, 1000 બળદ છે. 1500 જેટલું તો બધું થાય ને, 1000 બળદ. સૌરાષ્ટ્રની સૌથી મોટી એમ કહેવાય બળદ હાંચવીને બેઠેલી સંસ્થા રાજકોટની સદભાવના વૃદ્ધાશ્રમ, અને સૌરાષ્ટ્ર ગુજરાતની સૌથી વધારે નિઃશુલ્ક બળદ સ્વીકારતી બીજી સંસ્થા એટલે સર્વેશ્વર ગૌધામ કોટડી. 24 કલાક એના દરવાજા ખુલ્લા બળદો માટે, ગમે એટલા હોય આવા જ, ગમે એટલા બળદો 24 કલાક. શું બળદનો વાંક વિચાર કરો. આમ આમ શાંતિથી વિચારશો ને બાપ, આ જેટલા લીલા પીળા થઈને ફરીએ છે ને એની પાછળ બળદની કાંધ છે બાપ. બળદે આપણા ખેતરો ખેડ્યા ને ત્યારે આ રૂપિયા લઈને સુરત શહેરમાં આવ્યા છે ને ધંધા કરી. મૂળમાં આપણા બાપ દાદાએ બળદના હાથી હાંક્યા ને આ એના પ્રતાપે આપણે સુખ ભોગવીએ છીએ. શું વાંક હતો એ બળદનો? રસ્તે રખડતા કર્યા, કૂડા કચરા ખાતા આજ બળદ કર્યા છે. એકવાર એક બળદ એમ કહેવાય એક ગાય પાસે આવ્યો, મા પાસે આવ્યો. દીકરાને દુઃખ પડે ત્યારે ક્યાં જાય? મા પાસે જાય. જ્યારે ક્યાંય રસ્તો ન સૂજે ને ત્યારે દીકરો મા પાસે જતો હોય. અને એક બળદ કહેવાય છે એની મા પાસે આવ્યો અને એની માને એ બળદ રડીને કહેવા લાગ્યો, વૃદ્ધ થયેલો, શરીરમાં શક્તિ નહીં, શરીર સુકાણું છે અને ગઢો થયેલો, વૃદ્ધ થયેલો, રસ્તે રખડતો બળદ એની માને કહેવા લાગ્યો, હે માં, શું વાંક હતો મારો જીવનનો માં, કે લોકોએ મને આટલો અન્યાય કર્યો છે. આંખોમાં અશ્રુ સાથે બળદ માને કહેવા લાગ્યો છે, માડી મેં તો સો સો વીઘાના ખેતર ખેડિયા, માડી મેં તો સો સો વીઘાના ખેતર ખેડ્યા, માડી મેં તો અન્નના ભર્યા ભંડાર રે, ગવત્રી માતા તમારા ગોધાના ગઢ પણ
ડોયલા,
માડી
તમારા ગોધાના ગઢ પણ ડોયલા.
ક્યારેક ક્યારેક આવા ગઢા બળદને જોઈને આંખમાં આંસુ આવી જાય. દુનિયા કેટલી સ્વાર્થી બની બાપ. 100 વીઘાના ખેડૂતે ખેતર ખેડ્યા હોય અને 100 વીઘાનો માલિક જેથી બળદ મેકવા આવે ને બાપ, ત્યારે અમારી આંખમાં આહુડા આવી જાય. હે ખેડૂત, 100 વીઘા જમીન તને એક બળદ મોંઘો પડી ગયો બાપ. આટલું આટલું તારું કામ કરીને દીધું, તને આ બળદ હું મોંઘો પડ્યો? હે, અડધી રાતે એમ સવારમાં વાવણીનો સમય હોય ને વહેલા 4 વાગે ખેડૂત પાટું મારે, બળદને ઊભો કરે, કાંધે દોહરું નાખે તો બળદ હાલવા ના ન પાડે. આખો આખો દિવસ હાથી હાકે. વાવણીનો સમય હોય, ગારા ખૂંજ્યા હોય બળદે, તોય સવારમાં એમ ન કે નહીં હાલું. તમારો એકનો એક દીકરો હોય ને બાપ, બે દી સવારમાં 4 વાગે જગાડજો, ત્રીજે દી ના પાડી દે.
કોઈ દી વિરોધ ન કર્યો. હે, અને આમ ખેડૂત એક આમ હાકલો કરે છે તો આમ બળદ આમ દોડવા માંડે. મારા ખેડૂતે હાકલો કર્યો, ક્યાંક મને મારશે. થાકેલો હોય, તબિયત ના હારી હોય, ભૂખ્યો હોય, તરસ્યો હોય, અને એને પરાણે જ્યારે ખેડૂત હાંકતો હોય બાપ, એને લાકડીઓ મારતો હોય, એને પરોણા મારતો હોય, આંખમાં આહુડા વયા જાય તો બળદનો પગ ન ઉભો રહે, કારણ મારા ખેડૂતનું ખેતર હાંકવાનું. કેટલું દુઃખ સહન કરતો હોય છે બળદ. માડી મને
હાકલ રે મારીને હંકાર,
હંકાર, માડી
મને હાકલ રે મારીને હંકાર.
જ્યારે ખેડૂત હાંકતો હોય બળદ, એના પૂંછડા મવડતો હોય બાપ, શક્તિ ન હોય તો પરાણે એને હાંકતો હોય. ઈ અમુક અમુક ખેડૂતો એવા હોય ને, એને પરોણામાં તો ખબર પડે ને, પરોણા હોય ને, પરોણાની અંદર એક લોખંડની ખીલ્લી રાખે અને આમ જરીક અડે ને બળદ બિચારો કૂદકો મારે, ક્યાં જાય, દુઃખ પડે ક્યાં જાય બિચારો. શરીર ન હોય તો આમ એક હાકલો પડે અને બળદ દોડવા માંડતો. હે, ખેડૂત ગાયને બળદ એની માને આજ વિનંતી કરે, એની વાત કરે, હે માં, માડી મને હાકલ મારી હંકાર, માડી મને ખૂબ રે મારો
રે મારીને પરોણાનો માર રે, ગવત્રી માતા તમારા ગોદાના ગઢપણ દોયલા, માડી એવા તમારા ગોદાના ગઢપણ દોયલા.
ખેડૂત કોઈ વિચાર ન કરે. આમ ખેડૂતને આમ બળદ હારા ભાળે ને ખબર ન પડે કે આને તકલીફ પડતી હોય, આને દુઃખ થતું હોય, મન ફાવે એવો વજન ભરી દે, મોટા મોટા ભરોટા ભરે બાપ. બળદ એમ કહેવાય ગોઠણિયા ભર વાલતો થઈ જાય, પણ કોઈ દી એને પોતાનું દોહરું લેવાની ના નહોતી પાડે. અણધાર્યા જ્યારે વજન ભરતો હોય, વિચાર કર્યો ક્યારે શું સ્થિતિ થઈ હશે બળદની. પણ બળદ કાયમ વિચારતો કે ભલે હું મારા ખેડૂતનું ખાઉં છું ને આના ઘરનું કામ નહીં કરું તો કોનું કરીશ. નીતિથી જીવનારો જીવ છે બાપ બળદ. બળદ જેટલું કોઈ નીતિથી જીવી ન શકે. ખેડૂત ગમે એટલું વજન લાદી દે, કોઈ દી બળદ એને ના ન પાડે. એટલે બળદ કે માડી મારા
ખેડૂતે મન માનો વિચારી,
માડી મારા
ખેડૂતે મન માનો વિચાર્યો,
માડી મને
ઉપડાવ્યા તોલ્યા ભાર રે ગવતરી માતા તમારા
એણે અણ ગોધાને
ગઢપણ દોયલા. માડી એવા તમારા ગોધાને ગઢપણ દોયલા.
અને એ માં જન્મો માં ન્યાથી મોટો થયો ત્યાં સુધી એના ઘરના કામ કર્યા હતા. શરીરમાં તાકાત હતી ત્યાં સુધી માં મેં કામ કર્યું. હવે ગઢપણ આવ્યું, માં શું કરું, શરીર છે માં, હવે હા કામ થતું નથી. ખેડૂત ઊભો કરે તો માં માંડ માંડ ઊભો થઈ શકું, એમાં દોહરું કેમ લઉં, એના ખતરના હળ કેમ હાકું? માં મને દુઃખ થાય, પણ માં સ્વાર્થી ખેડૂતે મને રજળતો કર્યો. કામ કરતો બંધ થઈ ગયો અને મને રજળતો. ક્યારેક વિચાર કરશો, તમે 60, 65, 70 વર્ષના થાહો અને તમારા તમારા છોકરા ઘરની બહાર એમનામ કાઢી મૂકશે, શું હાલત થાય તમારી? આ હાલત આજ બળદની થઈ બાપ. સ્વાર્થી ખેડૂતો એમ કહેવાય ગઢો થાય, હાલી ન શકે એટલે છૂટો મૂકી દીધો. કેવડો કાળો કેર કર્યો છે બળદ ઉપર આપણે. ગાય તો ક્યાંક મોઢું મારીને ખાઈ લે બાપ, બળદમાં એ સંસ્કાર છે, કોઈ દી ગમે ત્યાં મોઢું મારીને નહીં ખાય. બળદ કોઈની વાટ નહીં ઠેકે, કોઈના તાર ઝાપો નહીં ભાંગે, એને ખીલ્લે આપો ને એટલું જ બળદ ખાઈ શકતો હોય છે બાપ. એને સંસ્કાર આપ્યા છે. એને ખબર છે કે મારી માં તો જગ જનની છે, મારાથી જ્યાં ત્યાં મોઢું ન મરાય. રસ્તે રખડતા જેથી બળદને કરી દે, ભૂખ્યા તરસ્યા બળદ ટળવળતા હોય રસ્તા ઉપર જોઈ ત્યારે વિચાર આવે, આ ખેડૂત સપને સુખ ન ભાળે બાપ, જે ગઢા થયેલા બળદને છોડી દેતા હોય છે. ગાયને બળદ ફરિયાદ કરે, હે માં, માડી
મને ખીલેથી હડસેલી પાદર કાઢિયા,
માડી મને ખીલેથી તર છોડી
પાદર કાઢિયા,
માડી મારે ભૂખ્યાને તરસ્યા રે
દિવસો જાય રે
ગવતરી
માતા તમારા
ગોધાને
ગઢપણ દોયલા. માડી એવા તમારા ગોધાને ગઢપણ દોયલા.
એકવાર એક ખેડૂતે એના બળદને છૂટો મૂક્યો. ગઢપણ આવ્યું એટલે છૂટો મૂક્યો. 15 દિવસ પછી બળદ ખેડૂતને હામો મળ્યો.
ખેડૂતે બળદને જોયો એટલે ખેડૂતનું મસ્તક શરમથી ઝૂકી ગયું. ખેડૂતની પાસે બળદ આવ્યો, બળદને વાચા આવી. ખેડૂતને પૂછ્યું, ભાઈ મજામાં તો છો ને? ઘરે તો બધા મજા? ખેડૂત શું જવાબ આપે? ભાઈ મારે તને એક વાત કરવી છે. હા બોલ. ભાઈ તું જેથી મેકવા આવ્યો ને તેથી આ મારે કહેવું હતું, પણ હું કરું, મારા પેટમાં તારા ઘરનું ખાધેલું હતું એટલે બોલી ન શક્યો. તારા ઘરનું અન્ન મારા પેટમાં, હું કેમ બોલું તારા વિરુદ્ધમાં? પણ ભાઈ જેથી તારા ઘેર જન્મ થયો ને મારો, તેથી તું હરખાણો હતો, તને આનંદ હતો કે મારા ઘેર વાસડો આવ્યો, મારો બળદ આવ્યો, મારી ખેતરનો ખેડનારો આવ્યો. એ બહુ હરખાણો અને મને એમ થયું કેવા સુખી ઘરમાં મારો જન્મ થયો, કેવો હારો માલિક. હું મોટો થયો, મારું નાક વીંધી નાક નાથ પહેરાવી અને માથે કાંધે દોહરું નાખી તે હાલતો થયો. ભાઈ હું તો તારા ઘરના કામ કરવા જન્મ્યો હતો, ભાઈ તારું કામ ન કરું તો હું કોનું કરું? હું તો તારા ઘરનો હતો ને. અને ભાઈ નાનપણથી લઈ મેં તારા ઘરના કામ ચાલુ કર્યા. દી રાત તું માથે દોહરું નાખી ગમે એટલી વાવણી કરે, ગમે એટલા ખેતર ખેડાય તો અમે વિરોધ નહોતા કર્યા તારા ઘરના કામ. ધીમે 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 મારી ઉંમર થવા લાગી અને ભાઈ મારાથી કામ ન થઈ ગયું. તે ઘરે નાનું ટ્રેક્ટર લાવ્યો ને ત્યારથી મને એમ થયું કે આ ઘરમાં હવે મારા દિવસો ભરાઈ ગયા. પણ મને ભરોસો તારા ઉપર હતો, તું મારો બાપ હતો, તું મારો માલિક હતો કે મને મારો બાપ તરછોડે નહીં. મારાથી કામ થતું બંધ થઈ ગયું. એક બાજુ તું બાંધી રાખ, એકાદ વખત નીર, એકાદ વખત પાણી પાન, હું જિંદગી જીવતો થયો, કાંઈ વાંધો નહીં, આવી ઈશ્વરની ઈચ્છા, ગડપણ આવું જ હોય ને, આમ વિચાર કરી અને હું મારું જીવતન જીવતો થયો હતો. ભાઈ તે દિવસે સાંજે વાળું કરતા કરતા તારા પત્નીએ તારા ઘરના એમ કીધું કે હવે આ ગઢા બળજાને ક્યાંક મેક્યા તો ખીલો ખાલી થાય. અને હવારમાં તેથી રાતે તારી પત્ની આમ બોલીને, સાચું કહું ને, આખી રાત મને સુખ નહોતું, શાંતિ નહોતી, હું રડતો હતો, તો મને વિશ્વાસ તારા ઉપર હતો, તું થોડો મને મેકી દે. પણ હવારમાં તે મને ખીલેથી છોડ્યો અને ભાઈ પાદર આવી મારો નાથ માવડો કાઢીને તે રસ્તે રખડતો કર્યો ને ત્યારે મને એમ થયું કે આની કરતા મને મોત આવી જાય તો સારું. બાપ મોત મીઠું કરવાની તેથી ઈચ્છા થઈ, પણ એમ મોત ક્યાંથી આવે મને? અમારે ગૌશાળામાં ઘણી વખત બળદો મેકવા આવે ને ખેડૂ બાપ, અઠવાડિયું અઠવાડિયું ખૂણામાં ઊભા ઊભા બળદો રડતા હોય, એને કેટલો આઘાત લાગતો હશે, એનો માલિક એને છોડી દેતો હોય. તમને તમારા છોકરા દીક છોડી દે, વૃદ્ધ થાવ તો કેટલું દુઃખ થાય. બાપ આ બળદ ગઢા માવતર સમાન, આને હેરાન ન કરાય. ખેડૂત કે હું કરું ભાઈ, મોડું વરહ હતું, નીણ હતી નહીં, ક્યાં જાવ? બળદ કે ભાઈ ઘરે ત્રણે નવ નવ બગરી ભેંસું બાંધી હતી, એને ખવડાવવા નીણ નહોતી તારી પાસે, એને ખવડાવવા નીણ હતી અને આ એક ગઢો બળદ મોંઘો પડી ગયો, એનો ઓગા નાખ્યો હોત તો મારી જિંદગી જીવી લેત ભાઈ. પણ જ્યારથી તે મને કાઢી મૂક્યો ને અહીંયા નીકળું રસ્તે રખડતો અને મને કોક કહે છે કે જો ઓલો રેઢિયાર બળદ જાય ભાઈ, જ્યારથી આ રેઢિયાર શબ્દ લાગ્યો ને એ શબ્દ મને બહાર આવે. આખી જિંદગી માલિક હતો પણ છેલ્લે તે મને રેઢિયાર કર્યો ને આ શબ્દ હારે મારાથી જીવાતો નથી.
એ ભાઈ, આ રખડતો કર્યો એની કરતા કોઈ સંસ્થામાં મૂક્યા હોત, કોઈ ગૌશાળામાં મૂક્યા હોત ને ભાઈ, તો મને શાંતિ થાત. અને કદાચ આ ભારત વર્ષની અંદર ગુજરાતમાં આપની દ્રષ્ટિમાં આવો કોઈ રસ્તે રખડતો બળદ જો જોવા મળે, બાપ માલિકીનો હોય ન માલિકીનો હોય, કદાચ ક્યાંય પણ બળદ જોવા મળે તો બાપ સર્વેશ્વર ગૌધામ સુધી પહોંચાડજો. 24 કલાક દરવાજા અમારા બળદ માટે ખુલ્લા. અને કદાચ મેઘવા આવવાનો થાય અને ભાડાના પૈસા ન હોય, મુશ્કેલી હોય, ભાડાના પૈસા ન હોય અને બળદ મેકવા આવવામાં મુશ્કેલી હોય તો ટેમ્પો બાંધીને વહી આવજો. એ ટેમ્પાનું ભાડું દેવા આ બાવો બંધાયેલો જાઓ, ભાડું અમારી સંસ્થા આપી દેશે, પણ સંકલ્પ કરીએ બળદ ક્યાંય રસ્તે રખડે નહીં. અને એવો કોઈ બળદ એ કોબડી ગૌશાળા સુધી પહોંચ્યો અને બાપ એ બળદને જોઈ અને કોઈ શબ્દો લખ્યા છે. માડી મને સર્વેશ્વર ગૌધામે આશરો આપ્યો,
માડી મને સર્વેશ્વર ગૌધામે આશરો આપ્યો,
માડી
મને ગૌ સેવકો
થયા રખેવાળ રે,
ગૌતરી માતા તમારા ઘોડાને ગઢપણ દોયલા, માડી એવા તમારા ઘોડાને ગઢપણ.
આવા જે બળદો કહેવાય, વૃદ્ધ થયેલા બાપ ગૌશાળા સુધી પહોંચતા હોય અને એને આવા આપના સુરત જેવા ગૌ સેવકો દાતાઓ, આવા અમારે બિપિનભાઈ અને બંને ભાઈઓ જેવા, હાર્દિકભાઈ અને બિપિનભાઈ જેવા બંને ભાઈઓ માની આજ્ઞા લઈ અને બળદો માટે એમ કહેવાય મોટો શેડ બનાવવાનો સંકલ્પ કરે અને પ્રથમ આહુતિ પ્રથમ દાન કરતા હોય. બાપ આવા ગૌ સેવકોના કારણે આ બળદોની સેવા છે. સંકલ્પ કરે તમારી કથામાંથી એક મોટો શેડ બળદ માટે બનાવો. ધન્ય છે બાપ આ બંને ભાઈઓના સંકલ્પને, ધન્ય છે આ દાન. બળદોનો શું વાંક હતો બાપ, આપણે રસ્તે રખડતા કર્યા. એટલે જ ગૌતરીને બળદો પ્રાર્થના કરે, હે માં મારા ગોધાને ગઢપણ
દોયલા, તારા ગોધાને ગઢપણ દોયલા,
માડી
તારા ગોધાને ગઢપણ દોયલા, માડી તારા ગોદાને ગઢપણ દોયલા.
શું વાંક હતો બાપે બળદનો? આજે કેટલું દુઃખ ભોગવતો હોય છે. ક્યારેક જોવું હોય તો આવજો કોબડી ગૌશાળામાં. એ બળદને જોવાથી આપણને એમ થાય કે માણસ કેટલો સ્વાર્થી થઈ ગયો બાપ, માણસ આટલો સ્વાર્થી થઈ ગયો ને આના ફળ સ્વરૂપ આ કોરોના તો નાનો કહેવાય. એટલા પાપ કર્યા છે આપણા, તો કોરોના કાંઈ ન કહેવાય, એટલા દુઃખ આપ્યા છે. આપણા પાપની સજા જો ભગવાન દેવા બેહે ને આમાંથી કોઈ જીવતા ન રહી શકે. વાહ વિનુભાઈ કે એકવાર સર્વેશ્વર ગૌધામ બળદોના દર્શન કરવા એકવાર જોરદાર તાળીઓથી વિનુભાઈની ભાવનાને વધાવે બાપ. ગમે એમ તો પટેલનો દીકરો ને ખેડૂનો દીકરો બાપ, ખેડૂનો દીકરો બળદની વેદના ન સમજે તો બીજો કોણ સમજવાનો? જેના ઘેર બળદ હાંક્યા હોય બાપ, આ દશા થઈ છે ગાય.